આજ તારીખ થઈ છે 7 તારીખ. આવી ગયા છીએ અમે રણુજા જતા વચ્ચે રાજસ્થાનની સરહદ ઉપર. ભરતજી, શું નામ છે?
હવે અમે હવે બોટ ગામમાં પ્રવેશ કરીશું.
બરોબર.
અને રાજસ્થાનનું પહેલું ગામ છે. અને પછી અમારું ગુજરાત આવશે, જેનું નામ બાપલા છે.
બરોબર.
બધા થાક્યા છે પણ આલ્યા જાય છે રાગે રાગે.
બરોબર. આ તમે જોઈ શકો છો, અમારા મિત્રો સાથે આગળ ચાલ્યા જાય છે. બોલો ભાઈ, જય બાબારી. વાહ ભાઈ વાહ.
અમારા નાગીમાં વાયલા અમારા આર્યા અમારા હોળી પુવાના મેન આગળ શિવોજી છે. આ ભાઈ અમારા ચડાળ પિયુષભાઈ, બાજુ પેલા કિરીટભાઈ છે.
જય બાબા.
આગળ ભાઈ જે અમે યોનું ઉપનામ વ્યાસીભાઈ કરીને બોલાવીએ છીએ આ. અને આ છે મારા ભાઈ બોર્ડના ઓપરેટર છે વિરોજી અરે. અને આ મારો એવો ખાસ મિત્ર છે જેનું નામ મહેશ છે. અને બીજી બે ત્રણ આઈટમો આગળ જાય છે. અને આ અમારા આ પેલા એડિટર કહેવાય ને, એડિટર એ મહેશભાઈ છે. અને આ રાજસ્થાનનો જેનો જેનો ટાબરિયો તમે જોઈ રહ્યા છો, જેના ગોળીઓ પટી ગઈ છે, તમે હવે લેવાની છે એવા માટે. અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકનને દબાવજો અને સારું સારું
કહેજો અને દર્શન કરવા આવજો.
રોમા પીરે.
અમે તો બહુ હેડીએ છીએ.
દર્શન કરજો.
હા.
રાજસ્થાનના રણુજાના.
ભાઈ અમે આને આ મોટી મોટી શાળા જોઈ લો.
બતાવજો.
જોઈ લો આપણી.
ના જોયું હોય તો અને જોવા આવજો.
જરૂરી.
જરૂર છે. અમારા શિવભાઈ તમને બે શબ્દો કહેશી, લ્યો.
હાલો, જય બાબારી. આપવું જરૂર જરૂરી છે, જરૂરી જ છે. ખાસ એમ કહેવા માગું, હેડો તે યાત્રા કરો, હેડતાની તો મજા આવે તો મને આનંદ મંગળ. આપણા માણસો સહી સલામત છે બધા. અને બાપાને દર્શન કરવા જરૂરી છે. બાપો આપો આપ હાજરા હાજર છે. લે બે શબ્દ ભાઈ અમે મહેશભાઈ અમને કહે છે.
હા ભાઈ, જય બાબારી, જય બાબારી.